મેટાના સીઈઓ માર્ક ઝકરબર્ગ જેફ બેઝોસ અને બર્નાર્ડ આર્નોલ્ટને પાછળ છોડીને વિશ્વના બીજા સૌથી અમીર વ્યક્તિ બની ગયા છે. તો બ્લુમબર્ગ બિલિયનર્સ ઇન્ડેક્સના અનુસાર ઝકરબર્ગની કુલ સંપત્તિ હવે 211 અબજ ડોલર એટલે કે 17.73 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ગઈ છે, જ્યારે ટેસ્લાના સીઈઓ ઇલોન મસ્ક 263 બિલિયન એટલે કે રૂપિયા 22.9 લાખ કરોડની નેટવર્થ સાથે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ છે. તો વિશ્વના સૌથી વધુ ધનિકની યાદીમાં એમેઝોનના સીઈઓ જેફ બેઝોસ 209 અબજ ડોલરની સંપત્તિ સાથે ત્રીજા સ્થાને છે, જ્યારે એલવીએમએચ સીઈઓ બર્નાર્ડ આર્નોલ્ટ 193 બિલિયનની નેટવર્થ સાથે ચોથા સ્થાને છે. તો ઝકરબર્ગની નેટવર્થ 2024માં 78.1 બિલિયન વધશે. માર્ક ઝકરબર્ગની નેટવર્થ વર્ષ 2024માં અત્યાર સુધીમાં 78.1 બિલિયન વધી છે. તો આ સાથે ઝકરબર્ગ પણ 200 બિલિયનની નેટવર્થ ક્લબમાં સામેલ થઈ ગયા છે. તો મસ્ક અને બેઝોસ પહેલેથી જ આ ક્લબમાં સામેલ છે. તો સંપત્તિમાં ઘટાડાના કારણે બર્નાર્ડ આર્નોલ્ટ આ ક્લબમાંથી બહાર આવે છે. આ વર્ષે મોટા શેર્સમાં 72%થી વધુનો વધારો થયો છે. તો વર્ષ 2004માં ફેસબુકની સ્થાપના કરનાર ઝકરબર્ગની સંપત્તિનો મોટો હિસ્સો મેટા પ્લેટફોર્મની સફળતાનું પરિણામ છે. તો આ વર્ષે મોટા શેર્સમાં 72%થી વધુનો વધારો થયો છે. તો કંપનીના શેર 595.94ના રેકોર્ડ ઉચ્ચ સ્તરે પહોંચી ગયા છે. તો મેટા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, થ્રેડ્સ અને મેસેજિંગ એપ વોટ્સએપ જેવા મોટા સોશિયલ મીડિયા પ્લેટફોર્મની માલિકી ધરાવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News mobile app.